કોડીનારના નવા ગામમાં આવેલા આંબાના બગીચામાં સિંહણ અને તેના ત્રણ બાળકો જોવા મળ્યા હતા. બગીચામાં સિંહ પરિવારના ધામાથી લોકોમાં ભયનો માહોલ છવાયો. બગીચામાં કામ કરનાર યુવાન પર સિંહણે હુમલો કર્યો હતો. યુવાને સિંહણ સાથે બાથ ભીડી પોતાનો જીવ બચાવ્યો હતો. યુવાનને કોડીનારની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગ પણ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને વન વિભાગે સિંહણ અને તેના ત્રણ બચ્ચાનું રેસ્ક્યુ કરી અન્ય જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા. ગઈકાલે જ 1 કિલોમીટર દૂર અંબુજા સિમેન્ટ કોલોનીમાં સિંહણ અને સિંહ બાળ ઘૂસ્યા હતા, તો આજે ફરી આંબાના બગીચામાં સિંહણ પહોંચી જતા લોકોમાં ભયનો માહોલ છવાયો.
હું છું પ્રભાતસિંહ રાજપૂત અને માતુશ્રી ફાર્મ મારું છે. અને આજ સવારના રોજ બહુ દુર્ઘટ ઘટના બની ગઈ છે. અને આજે મારો જ્યારે માણસો અંદર કેરી વીણી રહ્યા હતા ત્યારે સિંહણ એની ઉપર અટેક કર્યો હતો અને એનો જીવ બચાવવા માટે માણસે બહુ બધી મહેનત કરી છે અને પોતાને ઈજાઓ પણ થઈ છે ઘણી બધી અને અત્યારે હોસ્પિટલાઇઝ છે અને પૂરી ટીમ પણ અહીંયા આવી છે જંગલ ખાતાની. અને અત્યારે સિંહણ અને એના બચ્ચા સાથે અંદર છે, ફેમિલી સાથે, પૂરું ફેમિલી છે આખું. અને મને લાગે છે કે હવે અમને રેસ્ક્યુ કરીને અહીંથી ક્યાંય દૂર લેવે કે જાનહાનિ થવાના ચાન્સીસ વધારે છે. અત્યારે તમે જોવો તો જ્યારે વિડીયો અઠવાડિયા પહેલાં જ્યારે હું ફાર્મની વિઝિટ કરવા આવ્યો હતો ત્યારે મેં જોયેલું, ત્યારે કંઈક નહીં તો સિંહણ અને તેની સાથે 3 બચ્ચા છે, પ્લસ એકાદ સિંહ છે એમની સાથે જોવા મળે છે. અને તે એક વીક ઉપરથી અહીંયા જ રહે છે ફાર્મની અંદર. અને જ્યારે લોકો આવે છે ત્યારે થોડી વાર માટે કોઈક મોટા ઝાડાની અંદર છુપાઈને રહે છે અને ફરી પાછા રાતનો ટાઈમ આવે છે ત્યારે ફરી આ જ ફાર્મની અંદર પાણી પીવે છે કુંડાની અંદર. અને એક વીકનો ટાઈમ થયો છે ત્યાં સુધી અહીંયા જ રહે છે. માંગમાં એવું છે કે જંગલ ખાતાને અઠવાડિયા પહેલાં પણ અમે જાણ કરેલી કે ભાઈ આવી રીતના વિઝિટ તમે કરો અને આ સિંહને અહીંથી હટાવો, કારણ કે જાનહાનિ થવાના ચાન્સીસ વધારે રહે છે. કેમ કે આ જે વાડી વિસ્તારનો જે એરિયા છે અહીંયા અવર જવર વધારે રહે છે માણસોની, એના કારણે હેરાનગતિ વધે નહીં અને આજુબાજુના 3 ગામના લોકો હેરાન થાય છે. તો અમે ઘણીવાર જંગલ ખાતાને 3થી 4 વાર જાણ પણ કરી છે અને વારંવાર પેલું કરવા છતાં એ લોકો વિઝિટમાં આવે છે, પણ સિંહ પોતાનું સ્થળ અને સિંહણ પોતાના બચ્ચા સાથે છે એટલે તે હટતી નથી.